સવારમાં મારે ને હેતરાજને મંદિરે જવું હતું એટલે અમે બે તૈયાર થઈ ગયા અને પહોંચી ગયા મંદિરે. હેતરાજને બીલી ચડાવતા ના આવડ્યું એટલે હેતરાજે એકલું જળ ચડાવી દીધું અને ઘરે આવવાનું થયું ત્યારે હેતરાજે કિન્ડર જોય લીધું હતું. એમાં એક બાજુ તો ખાવાનું નીકળ્યું ને બીજી બાજુ આ હાવ નાની એવી ગાડી નીકળી હતી. બપોરે જમવામાં હેતરાજને કઢી ખાવી હતી એટલે મેં કઢીને રોટલી બનાવી નાખ્યું. અમે બેએ જમી લીધું. પછી તો મારે ફ્રીજ સારું કરવાનું હતું. ફ્રીજમાં બહુ જ બરફ જામી ગયો હતો, તો સવારનું મેં ફ્રીજ બંધ કર્યું હતું તો માંડ માંડ સાંજ થતાં બરફ ઓગળ્યો. પછી તો બધા ખાના કાઢીને મેં ધોઈ નાખ્યા અને ખાના બધાય સુકાય ત્યાં સુધી મેં ફ્રીજ સારું કરી નાખ્યું અને બધી વસ્તુ પાછી ગોઠવી દીધી. અને હારવાર આજે તો નવા કપડાની તિજોરી હતી એ પણ હારી કરવાનું કામ લઈ લીધું. બધા જ કપડાં કાઢી અને તિજોરી હરખી કરી નાખી અને બધા કપડાં પછી વ્યવસ્થિત ગોઠવી અને સાંજ પડી ત્યાં મારું કામ પૂરું થઈ ગયું. સાંજે જમવામાં મારે બટેકા ભૂંગળા બનાવવાના હતા, પણ જયદીપને જમવું નહોતું. પછી તો મેં મારીને હેતરાજ માટે બટેકા ભૂંગળા બનાવી નાખ્યા. અમે બે મા દીકરાએ જમી લીધું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.